ભુજ સ્થિત જૂની જેલના કમ્પાઉન્ડમાં આગ લાગવાની ઘટના બની હતી. આ આગ એટલી ભયાનક હતી કે કિલોમીટરો દૂર સુધી તેના ધુમાડાના ગોટા જોઈ શકાયા હતા. વાહનોમાં આગ એટલી ઝડપથી પ્રસરી હતી કે જોત જોતામાં મોટું સ્વરૂપ લઈ લીધું હતું. કમ્પાઉન્ડમાં પડેલા પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલા વાહનો આગની ચપેટમાં આવી જતા અંદાજે પંદરસો જેટલા વાહનો પૈકી સિત્તેર ટકા વાહનો સળગીને ખાખ થઈ ગયા હતા. ઉપરાંત બસો ચૌદ લીટરના નવ ગેલન ડીઝલ એટલે કે બે હજાર લીટર ડીઝલ તેમજ ખાલી ગેસના બાટલા, વાયર જેવો જપ્ત મુદ્દામાલ પણ હતો. આગના બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. ફાયર વિભાગના વીસ ફાયર ફાઇટરે આઠ ગાડી ભરેલી બાર હજાર લીટર પાણીનો મારો ચલાવીને આગ બુઝાવી હતી. દરમિયાન સમગ્ર પ્રકરણમાં એફએસએલ તપાસ કરશે તેમ ડીવાયએસપી શ્રી ક્રિશ્ચને જણાવ્યું હતું.
ગઈકાલે બપોરે જે જૂની જેલ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બાજુમાં, એમાં બપોરના સમયે એક આગ લાગેલી હતી અને જે આગમાં પોલીસ દ્વારા જે ટુ વ્હીલર્સ, થ્રી વ્હીલર્સ, રિક્ષાઓ, ફોર વ્હીલર્સ, જુદા જુદા વાહનો ડિટેન કરવામાં આવ્યો હોય, પછી એકતાલીસ વન ડી મુજબ કોઈ શંકાસ્પદ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હોય અને એવા એલ્યુમિનિયમના વાયરો કે પછી કોપરના કેબલ છે, પછી લોખંડનો સ્ક્રેપ છે, એટલે ઘણો બધો મુદ્દામાલ એ આગમાં ગઈકાલે બળી ગયેલો છે. અને એમાં લગભગ મોટે ભાગે બધા ટુ વ્હીલર્સ હતા. બારસો જેટલા વાહનો એમાં બળીને ખાખ થઈ ગયા છે. અને એ બાબતે જે જગ્યા છે બી ડિવિઝન છે, બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બાજુમાં છે, પણ એ જ્યુરિસડિક્શન એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવે છે, એટલે એના લીધે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક જાણવા જોગ ની એન્ટ્રી કરીને એક તપાસ હાથ ધરવામાં આવેલ છે. હા, રૂપિયાનું નુકસાન આમાં એ કરવું નક્કી કરવું મુશ્કેલ છે, કારણ કે સ્ક્રેપ અને જે જૂના વાહનો છે જે ડિટેન કરેલા હોય, એટલે જનરલી પ્રોસિજર એવી હોય છે કે જ્યારે વાહનોની હરાજી કરવામાં આવે ને ત્યારે એની ઓફસેટ કિંમત નક્કી કરવામાં આવતી હોય છે, એટલે એ પ્રોસિજર કરવાની હતી, બાકી હતી. પંચાવન જેટલા વાહનોની થઈ ગયેલી હતી, એટલે ટોટલ ઓવરઓલ એ તમામ વાહનોની કિંમત નક્કી કરવી મુશ્કેલ છે. પણ એફએસએલને બોલાવવામાં આવેલી છે. એફએસએલ આવીને પ્રાથમિક અભિપ્રાય આપશે કે એકચ્યુઅલ આગ લાગવાનું કારણ શું હતું. પણ એમાં સૂકું ઘાસ હતું, અમુક જૂના ટાયરો હતા, એટલે એ પ્રમાણે એ બધા જે મટીરિયલ હતું એના કારણે આ આગ વધારે ઝડપી રીતે પ્રસરી અને વધારે નુકસાન એણે કરેલું છે.